ખેરાલુ રોહિત સમાજવાડી ખાતે તારીખ પંદર છ બે હજાર પચીસ રવિવારના રોજ ચોપડા વિતરણ સમારોહ પ્રમુખ શ્રી ખાનાભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો. સ્ટેજ પર મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. જાગૃત પત્રકાર ફારૂક મેમણનું પણ અહીં સન્માન કરવામાં આવ્યું. ખેરાલુ રોહિત સમાજવાડી હોલમાં રવિવારે સમાજના યુવા નેતા દાતા શ્રી રાજેશકુમાર મણિલાલ સોલંકી દ્વારા દોતર જૂથ વાલ્મીકી સમાજના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ખેરાલુ પૂર્વ ચીફ ઓફિસર સીજે પરમાર સહિત પૂર્વ ટીડીઓ નવીનભાઈ પરમાર અને નગરસેવક પકાભાઈ પરમાર, રસિકભાઈ પરમાર, મોહનભાઈ પરમાર અને પીએસઆઈ પરમાર સહિત રોહિત સમાજ, વણકર સમાજ અને વાલ્મીકી સમાજના અગ્રણી વડીલશ્રીઓ, કર્મચારીઓ તેમજ નવયુવાનો દ્વારા વિદ્યાર્થીઓને આશીર્વચન સાથે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. સમાજના નવયુવાનોના સહયોગથી સમગ્ર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. Online T V news, Farooq Memon, Kheralu.
આયોજિત નોટબુકનું વિતરણ માટે સમારંભમાં ઉપસ્થિત મહાનુભાવો શ્રી, માજી ટીડીઓ શ્રી, મંત્રી શ્રી દલભાઈ ખાનાભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી, અમારા ચાલુ કારોબારીમાં ચૂંટાયેલા શ્રી રસિકભાઈ, પ્રવીણભાઈ, બીજા તમામ નામે અનામે તમામ મહાનુભાવો, હું તમામનું સ્વાગત કરું છું. અને મેઇન તો આ જે પુસ્તક વિતરણમાં જે કંઈ
બનો. એટલે મારા વિદ્યાર્થીઓને વિનંતી કરું છે, આ છોકરા બધાએ ધ્યાન આપો. Do and die, do and die, but don't try. કશું કાળાના માથાના માનવી માટે અશક્ય નથી. ખાલી માનસિકતા છે તમારી. મગજ બધાનો સરખો છે, પણ તમે માનસિક ગભરી જાઓ કે મને ના ફાવે, ના આવડે, એવું કોઈ અશક્ય છે નહીં. Nothing impossible in the world. કશું અશક્ય નથી. માટે ગભરાશો નહીં, તમે આગળ વધો. અમારે અમે તમારી સાથે છીએ. ખૂબ ખૂબ ભણો, સાહેબ બનો. સાહેબ ઘણી સફાઈ કરી, ઘણો સાફ કર્યો, એમને સાફ જિગ્નેશ મેવાણી સાહેબ પોતે એમ જ કહેશે કે જે હું સંડાસ હું સાફ કરશે, એના એ પોતાનું ઘરે સાફ કરશે. આપણા માટે કઈ બંધાયેલા નથી, આપણે એમના માટે બંધાયેલા નથી. એટલે એક ધગશ રાખો, એક જીગર રાખો, હોમ રાખો કે આપણે કંઈક કરવું છે. વિદ્યાર્થીઓ તો ખાસ નંબર લાવો. તમે સારા હોદ્દા પર હશો ને તો હસમુખી સીધા જતી રહેશે, સાહેબ કઈને બોલાવશે, ભલે એને મનમાં ગમે જે રહેશે, પણ તમે સાહેબ તો કહેવા જ પડશે. એટલે મારે કોઈ વિશેષ કહેવાનું નહીં. આ આ પ્રોગ્રામ એક સારો દીપાવ્યો છે બધાએ, અને રાજુભાઈને ટેકો આપજો. સમાજના બીજા તમારા માણસો છે એ બધા ટેકો આપજો અને રાજુભાઈનો ધન્યવાદ માની માની હું બેસી વિરમું છું. જય.